જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ગુજરાતમાં એક નવી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો, અને એના લીધે મિત્રો પહેલી બીજી તારીખ મિત્રો ગુજરાતમાં એક નવી સિસ્ટમ આવી રહી છે. એટલે ગુજરાતવાળા લોકોને પણ મિત્રો ખાસ સૂચના પણ અપાઈ દીધી છે મિત્રો. ફરીથી એક નવી સિસ્ટમ મિત્રો બની છે, એ ગુજરાતમાં આવી રહી છે. એટલે મિત્રો આપણે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો બનાસ નદીમાં મિત્રો આપણે પાણી હાલમાં ચાલુ છે, કારણ કે મિત્રો માઉન્ટ આબુનું નક્કી લેક તળાવ ઓવરફ્લો થયું છે, એટલે ત્યાંનું પાણી બનાસ નદીમાં આવી રહ્યું છે. એના લીધે મિત્રો હાલમાં બનાસ નદીમાં પાણી ચાલુ છે મિત્રો. અને હજુ સુધી મિત્રો હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ માઉન્ટ આબુ, રાજસ્થાન, આબુ રોડ ત્યાં આગળ વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે, અને બનાસ નદીના પાણીની આવકમાં વધારો જોવા મળશે તો દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે મિત્રો. એટલે આ ચેનલ પર મિત્રો તમને દાંતીવાડા ડેમ અને બનાસ નદીના સમાચાર જોવા મળશે. એટલે તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.